આજે વહેલી સવારથી જ ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન શરૂ કરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ મતદાતાઓની કતાર પણ જોવા મળી રહી છે, તો બીજી તરફ મતદાતાઓને કોઈ તકલીફ ન પડે અને કોઈ અણબનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે. વરસાદી માહોલ વચ્ચે પણ મતદારો ઉત્સાહભેર મતદાન કરી રહ્યા છે. આ મતદાર મથક પર મતદારોને લાવવા માટે વાહનોની પણ ઉમેદવારો દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. એક તરફ વરસાદ ચાલુ છે તો બીજી તરફ મતદાન પણ ચાલુ છે. આ મતદાન મથક પર આવતા મતદારોને કોઈ તકલીફ ન પડે તે માટેનું સુચારુ આયોજન વહીવટી તંત્ર અને ઉમેદવારો દ્વારા કરવામાં આવ્યું છે.